પાટણ જિલ્લાના હારીજ નગરપાલિકામાં ચાલતી લાલિયાવાડી ક્યારે થશે બંધ? સોમનાથનગર એક અને બેમાં ગટર લાઇનની કામગીરીમાં તૂટેલ પીવાના પાણીની પાઇપલાઇનમાં વહાલા દવલાની નીતિ થતી હોવાનું આવ્યું મીડિયાની સમક્ષ. પાટણ જિલ્લાના હારીજ ખાતે આવેલી સોસાયટીઓ સોમનાથનગર એક અને બેમાં ગટર લાઇન ખોદકામ કરવામાં આવી, જેમાં પીવાના પાણીની પાઇપલાઇનો તોડીને નાખવામાં આવી, જે પાઇપો રિપેરિંગ અડધી કરવામાં આવી અને અડધી ક્યારે કરવામાં આવશે તેમ છેલ્લા આઠ દિવસથી લોકોને સોમનાથનગર એક, સોમનાથનગર બે, સિદ્ધેશ્વરી સોસાયટી, અંકેશ્વરી સોસાયટી બે, જેમાં લોકો પાણી વિના ત્રાહિમામ પોકારી ગયા છે. તો આ બાબતે નગરપાલિકાના રહીશો નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને રજૂઆત કરવા જવા છતાં હારીજ નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રજાજનો કોઈ રજૂઆત સાંભળવા માંગતા નથી તેવી લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. અને લોકો તેવું પણ કહી રહ્યા હતા કે ગટરનું કામ ચાલી રહ્યું છે અને અમુક જગ્યાએ ગટરનું કામ બાકી હોય છતાં રોડ રિપેરિંગ થઈ રહ્યો છે અને ગ્રાન્ટની નો દુરુપયોગ થઈ રહ્યો છે, તે પણ એક તપાસનો વિષય છે અને તપાસ કરવામાં આવે તો જ ખ્યાલ આવશે સાચું કોણ અને જૂઠું કોણ, તો તે તો તપાસ કરવામાં આવે ત્યારે જ ખબર પડે તેવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. લોકોને એવું પણ કહેવામાં આવે છે કે તમારી લેખિત કોઈ રજૂઆત મારે સાંભળવી નથી. તો આ બાબતે લોકોએ અનેકવાર લેખિત રજૂઆતો કરેલ, જે લેખિત રજૂઆતો કલેક્ટર સુધી કરવામાં આવેલ, તેમ છતાં હારીજ નગરપાલિકા ચીફ ઓફિસર પ્રજાજનોનું પાસે ગેરવર્તન કરી અને પ્રજાને પરેશાન કરી રહ્યા છે તેવી પણ લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. તો આ બાબતે પાટણ જિલ્લા કલેક્ટર કોઈ કાર્યવાહી કરશે ખરા? અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.